કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા આજે ગુજરાતમાંથી પ્રવેશવાની છે ને આ ન્યાય યાત્રા છે તે ખાસ કરીને જે આદિવાસી પટ્ટો છે આખો ત્યાંથી પસાર થવાની છે અને ત્યારે આજે આપણી સાથે ઉપસ્થિત છે કોંગ્રેસના આદિવાસી નેતા. તો આપણે ડાયરેક્ટ કાંતિભાઈ સાથે વાત કરીએ કે કાંતિભાઈ, આજે રાહુલ ગાંધીનું ગુજરાતમાં આગમન થઈ રહ્યું છે અને બે હજાર સત્તર પછી આજે ફરીથી આટલા છ સાત વર્ષ પછી આગમન થઈ રહ્યું છે, તો આદિવાસી વિસ્તારમાં કઈ પ્રકારનો આ માહોલ છે? આખો
આજે રાહુલ ગાંધીનું આગમન ગુજરાતમાં થઈ રહ્યું ત્યારે આ વિસ્તારની અંદર સર્વપ્રથમ તો આદિવાસી વસ્તી છે અને આદિવાસીના મુદ્દા ઉપર જે ચર્ચા કરીએ ત્યારે આદિવાસીઓના ખૂનમાં પણ કોંગ્રેસ છે. પણ એ ક્યારથી? જ્યારે જ્યારે ઇન્દિરા ગાંધી ગરીબોના રસિયા હતા, એ ગરીબોની મા કહેવાતા હતા અને આજે પણ આદિવાસી કોંગ્રેસને મા તરીકે માનતા આવ્યા છે. અને આ વિસ્તારમાં એના દીકરાના દીકરા પૌત્ર અહીં આ વિસ્તારમાંથી જો આદિવાસી વિસ્તારમાંથી નીકળતા હોય તો આદિવાસીઓને સૌથી પહેલાં ગર્વ છે અને એ ગર્વના રીતે આ વિસ્તારના સર્વે આદિવાસીઓને મોટા ઉમંગથી કોંગ્રેસના વિચારધારા સાથે વરાયેલા છે. એમના શરીર ખૂનમાં પણ કોંગ્રેસનો પંજો છે. એમને સાથી ખોલે તો ખૂનમાં એ સાથીમાંથી પંજાનું નિશાન નીકળતું હોય એવા સંજોગોની અંદર આદિવાસીઓને મોટા ભાગે ઉત્સવ છે. અને આ વિસ્તારમાંથી રાહુલ ગાંધી નીકળતા હોય એટલે આદિવાસીઓ તો એક જાતનો ઉત્સવ હોય કે આપણા આપણું કોંગ્રેસ, આપણી રાજ, વર્ષો જૂની જે કહાની એ એમના હૈયામાં ફરીથી વસતી હોય છે.
આગામી સમયમાં કાંતિભાઈ લોકસભાનું ઇલેક્શન પણ છે અને જે આ આદિવાસી વોટ બેંક છે તે કોર વોટ બેંક છે કોંગ્રેસની, તો તેને લઈને શું આ યાત્રાને લઈને કોઈ ફરક પડશે વોટ બેંકમાં?
સો ટકા વિસ્તારની અંદર ફરક પડશે. એક જાગૃતતા આવી રહી છે કાયમી માટે જે કોંગ્રેસ સાથે વરાયેલા હતા અને આ રીતે રાહુલજી આ વિસ્તારમાંથી સો ટકા પદલ નીકળતા હોય તો ઉત્સવ એમનું છે અને એમનું જાગરણ પણ થઈ રહ્યું છે અને શરૂઆતમાં એને ઉજાગર કરીને કોંગ્રેસ સાથે જે રીતે વરાયેલા હતા એ રીતે વરાઈને રહેવાના છે.
તો કાંતિભાઈ, જે પ્રકારે છેલ્લા કેટલા સમયથી જોઈએ, ગત લોકસભાની વાત કરીએ તો પણ ભાજપ છે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક લઈ ગઈ, તેની અંદર આદિવાસી જે રિઝર્વ સીટ છે એનો પણ સમાવેશ થાય છે, તો તમને નથી લાગતું ક્યાંક ને ક્યાંક આદિવાસી લોકો છે તે હવે ભાજપ તરફ વળી રહ્યા છે અને કોંગ્રેસની વોટ બેંક બી તૂટી રહી છે?
શક્ય હોય ત્યાં સુધી સાચા દિલથી જે કોંગ્રેસના જે વોટ બેંક છે કદી તૂટ્યા નથી, તૂટવાના નથી અને ક્યાંક ને ક્યાંક ગમે તે કારણોસર તૂટ્યા હશે, પણ આજ પણ આદિવાસી વસ્તી કોંગ્રેસ સાથે છે ને કોંગ્રેસ સાથે રહેવાની છે.
અગાઉ આપણે જોયું છે કે કોંગ્રેસમાંથી પાંચ પાંચ ટર્મ સુધી એટલે કે પચીસ વર્ષ સુધી આદિવાસીના મુદ્દે રાજકારણ કર્યું કોંગ્રેસમાં ને હવે ભાજપમાં ગયા. નારણ રાઠવાની વાત કરવામાં આવે તો શું આદિવાસી નેતાઓ કઈ રીતે આને જોવે છે ને આદિવાસી લોકોમાં આને લઈને નારાજગી કોઈ છે?
આદિવાસી પ્રત્યે કોઈ નારાજગી નથી.
નારાયણ રાઠવાની જે વાત કરીએ ત્યારે એમનો કોઈક અંગત કોઈ મુદ્દો હશે, એનું કોઈ અંગત કોઈ કારણોસર પોતે જીવો હશે, બાકી આદિવાસી વસ્તી કદી ઢળી નથી ને ઢળવાની નથી, કોંગ્રેસ સાથે રહેવાની છે.
અત્યારે જે રાજકારણ ચાલી રહ્યું છે ને પક્ષ પલટાની દોર શરૂ થઈ છે, ક્યાંક ને ક્યાંક એવી પણ ચર્ચાઓ છે, કાંતિભાઈનું નામ પણ હવે સામે આવે છે, તો કાંતિભાઈ આ બાબતે શું કહેવા માંગે છે?
કાંતિભાઈ આજથી નહીં, જીવ્યો જાગ્યો ત્યારથી કાંતિભાઈ કોંગ્રેસ સાથે વરાયેલો છે. ગ્રામ પંચાયતથી માંડીને લગાતાર હું છ છ ઇલેક્શન લડ્યો છું, નાના મોટા ત્રણ ટાઈમ ધારાસભ્ય તરીકે છું. કોઈ પણ દિવસ મેં એવો વિચાર પણ કર્યો નથી ને કરવાનો પણ નથી. મને કોંગ્રેસે બહુ આપ્યું છે અને કોંગ્રેસ સાથે રહેવાનો છું. કોંગ્રેસના એક વર્કર તરીકે હું મારા વિસ્તારની અંદર વર્કર તરીકે ચાલું છું, નેતા તરીકે નહીં, પણ વર્કર તરીકે મારા વિસ્તારની અંદર બહુ હિંમતથી ગ્રાઉન્ડ લેવલ ઉપર ચાલું છું ને ચાલવાનો છું. અને જે લોકોએ મારા પ્રત્યે જે વિશ્વાસ મૂક્યો છે ને એટલો જ વિશ્વાસ હું લોકો પ્રત્યે મૂકું છું. મારા વિસ્તારના લોકોને એ ખબર છે કે આપણો કાંતિભાઈ કોઈ દાડો વેચાતો નથી, વેચાશે નહીં, ગમે એટલા તાયફા આવશે પણ એને કોઈ ધ્યાનમાં આપશે નહીં. અત્યારે જે અત્યારે જે પણખા ફૂટી રહ્યા છે એ કોંગ્રેસવાળા અને કાંતિભાઈ તરીકે નથી ફૂટતા, એક ભાજપવાળાનો એક વ્યૂ છે કે આજની આજે પણ જોયું છે, મેં ટીવી મીડિયા કે પેપરમાં જોયું છે કે હવે ઉત્તર ગુજરાતનો વારો છે, પણ કાંતિભાઈ કે બીજા ત્રીજા કે બનાસકાંઠા જિલ્લાના જે ધારાસભ્યો છે ને એ અડીખમ છે. મારો બનાસકાંઠા જિલ્લો અડીખમ કોંગ્રેસ સાથે છે ને રહેવાનો છે, એમાં કોઈ પણ જાતનું આગુ પાછું થવાનું નથી.
તો કાંતિભાઈ, અગાઉ પણ જે નેતાઓ ગયા એ આ રીતનું જો નિવેદન આપીને ગયા છે ને આજે તમારું નામ પણ ચર્ચામાં છે ને તમે સ્પષ્ટપણે ના પાડી રહ્યા છો આ બાબત.
ઘણા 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 વખત મારે એક વખત નહીં, બે વખત નહીં, ચાર ચાર વખત નિવેદન આવ્યા, પણ હું નિવેદનના સમયે હું પ્રેસ કરતો આવ્યો છું અને એટલો જ વિશ્વાસ જે મને વિશ્વાસ છે એટલે મારી વિસ્તારની અંદર જનતાને વિશ્વાસ છે. હું નથી માનતો તો મારા વિસ્તારની જનતા વર્કરો માનવા તૈયાર નથી. હું પણ કોંગ્રેસમાં છું, કોંગ્રેસમાં રહેવાનો છું.
આખરી સવાલ, કાંતિભાઈને ક્યારેય ઓફર થઈ છે હાલમાં કે ભૂતકાળમાં?
કાંતિભાઈને ઓફરની કોઈ જરૂર નથી, ઓફર કાંતિભાઈ સાંભળવા તૈયાર નથી, એટલા માટે કે હું ગરીબીમાંથી આવું છું, મારી વિસ્તારની જનતા ગરીબ છે, હું ગરીબીમાંથી આવું અને ગરીબીની જનતા સાથે રહ્યો છું, એના હાથે વિશ્વાસ કોઈ દાડે ગુમાઈશ નહીં.
તો આ હતા Kanti Kharadi, જેમનું કહેવું હતું કે તેઓ જે હાલ ચર્ચા ચાલી રહી છે જે ભાજપમાં જોડાવા અંગેની, તેને લઈને તેમણે સ્પષ્ટ ના પાડી છે અને અત્યારે હાલ જે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા છે તે આદિવાસી વિસ્તારમાંથી પસાર થવાની છે અને તેને લઈને કોંગ્રેસને મોટો ફાયદો થશે તેવી પણ તેમની વાત છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.